નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજે આપણે એક ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર એક ન્યૂઝ ઇફેક્ટની અંદર એક વિડીયો લિંક લઈને આવી ગયા છે ગુજરાતી સોંગ ઉપર જ તે. તો આ વિડીયો થોડુંક તમારે ધ્યાનથી અને પૂરેપૂરો જોવો પડશે, કેમ કે આની અંદર ઘણી બધી ઇફેક્ટ છે અને ઘણી બધી જગ્યાએ આપણે ઘણા બધા ફોટા મૂકવાના છે, તો થોડુંક અઘરું છે. તો તેના માટે બસ વિડીયો થોડુંક ધ્યાનથી અને પૂરેપૂરો જોજો, કઈ કઈ જગ્યાએ તમારા ફોટા મૂકવા તે આપણે તમને વિડીયોની અંદર બતાવીશું. તો બસ એક નાનકડો ડેમો જોઈ લો. ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામની લિંક, ડેમોની લિંક બે ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલ છે. દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે બસ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો.
આ મહેફિલો સજાવી પડે, હું જીવું કેમ?
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે મિત્રો, એ વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. ફૂલ પ્રોજેક્ટ છે, પણ તેની અંદર થોડીક ઇફેક્ટ છે તે વધારે છે, તેના માટે થોડુંક વિડીયો ધ્યાનથી તમારે જોવો પડશે. તો પ્રોજેક્ટ લેવા માટે ગૂગલમાં આવવાનું છે, નામ લખી દેજો ALPESH CREATION 01. તો નીચે તમને સાઇટ મળી જશે. આ સાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અહીંયા ઉપર જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી આ જે સર્ચનું બોક્સ છે એની ઉપર તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે 09500950. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો તો નીચે તમને ટાઇટલ, કોડ અને થંબનેલ દેખાઈ દેશે. જે ઓલીવાળી પોસ્ટ છે તે તમારી પાસે આવી જશે. હવે જે ઓલીનો નિબંધ છે, આ પોસ્ટમાં તમારે નિબંધ એન્ડમાં આવવાનું છે, એટલે જે નિબંધ પૂરો થાય ત્યાં સુધી તમારે આવી જવાનું છે. અહીંયા તમે જો લખેલું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, ત્યાંથી તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. પ્રોજેક્ટ એડ કર્યા પછી તમે વિડીયો ધ્યાનથી જોજો, એટલે તમને આની કઈ જગ્યાએ ફોટા મૂકવા છે તે તમને સમજાઈ જાય છે. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમે ઓપન કરી. રેડી? તો આ પ્રોજેક્ટ તમે એડ કરશો, ઓપન કરશો, તમારા પ્રોજેક્ટમાં થોડુંક થોડું ફોન તમારો શોર્ટ હોય એવું તમને લાગશે, ફોન થોડોક હેંગ થતો હોય તેવું લાગશે, કેમ કે આની અંદર વધારે ઇફેક્ટ છે, વધારે ગ્રુપ છે એના કારણે. અને એક્સપોર્ટ થવામાં પણ તમારે 15થી 20 મિનિટ લાગી શકે છે. રેડી? તો હવે જો અહીંયા આગળ તમને આ સ્ટારવાળા ફોટા દેખાઈ રહ્યા છે, એક સ્ટારની અંદર ત્રણ ઇમેજ છે, અહીંયા આગળ ત્રણ ઇમેજ, અહીંયા આગળ ત્રણ ઇમેજ, અહીંયા આગળ ત્રણ અને એક બેકગ્રાઉન્ડ અંદર ફોટો તમને સ્ટાર્ટિંગમાં દેખાઈ રહ્યો છે. તો આજે સ્ટારવાળા જે પણ ફોટા છે તે તમને અહીંયા આગળ જો ગ્રુપ દેખાઈ રહ્યા છે સ્ટારવાળા, આ ચાર ગ્રુપ છે. અહીંયા આગળ સાઈડમાં તમને ગ્રુપ દેખાઈ રહ્યો છે. તો આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરી અહીંયા આગળ એડિટ ગ્રુપનો ઓપ્શન આવશે, એમાં તમારે જવાનું રહેશે. અહીંયા આગળ તમે જશો એટલે તમને જો અહીંયા આગળ છે આ રીતને એ ઓપ્શન દેખાય છે. આજે ત્રણ ઇમેજ છે, તો ત્રણ ઇમેજના અલગ અલગ ગ્રુપ દેખાઈ રહ્યા છે. તો આ ગ્રુપ છે એનામાં ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે, કલર અને ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટો રાખો તો ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો, તમારો ફોટો ચેન્જ થઈ ગયો. હવે એકવાર બેક દબાવવાનું છે, અહીંયા આગળ તમારો ફોટો ચેન્જ થઈને આવી ગયો છે. રેડી? ત્યાર પછી જે આ બે સાઈડના ફોટા છે તેમને અહીંયા નીચે દેખાય તે જ પ્રમાણે તમે ચેન્જ કરી શકો. રેડી? તો આ રીતના તમને ચાર ગ્રુપ મળી જશે સ્ટારવાળા. રેડી? 1, 2, 3 ને 4. તો ચારે ચારમાં સેમ પ્રોસેસ છે, અંદર જવાનું છે, એની અંદર ગ્રુપ મળશે, એની અંદર ફોટો મળશે, ફોટા ઉપર ક્લિક કરીને ફોટાને તમારે ચેન્જ કરી લેવાનો છે. ત્યાર પછી જે બેકગ્રાઉન્ડ અંદર ફોટો છે તમને અહીંયા આગળ ઉપર જ દેખાય છે બેકગ્રાઉન્ડવાળો ફોટો, એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં તમારે જવાનું રહેશે. નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટો લેવો હોય તો ફોટો સિલેક્ટ કરી જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારો ફોટો બેકગ્રાઉન્ડ અંદર એડ થઈને આવી જશે. રેડી? ફોટો તમારો ઉપરથી કટ થઈ રહ્યો છે તો ફોટા પર ક્લિક કરી દો. આ જે ટપકું છે સૌપ્રથમ તમારે આ ટપકાને છે લાંબુ કરવાનું રહેશે.
અને ત્યાર પછી આ ફોટાને છે નીચેની તરફ લઈ લેવાનું છે. ડાયરેક્ટ તમે અહીંથી લઈ શકશો સ્ક્રીન ઉપર ક્લિક કરીને. રેડી, આ પ્રમાણે તમારો ફોટો આગળ સેટ થઈને આવશે. રેડી, તમારે રોટેશન કરવો, ફોટો ઊભી સાઈડમાં રાખવો તો પણ તમે રાખી શકો, જે પણ તમને પસંદ આવે તે પ્રમાણે તમારા ફોટોને આગળ રાખી લેવાનું છે. તો પછી છે આગળ જવાનું છે. આગળ આવશે તમને બીજા જે વધારાના જે ગ્રુપ છે તમને જો, મતલબ જે બીજા ગ્રુપ છે તમને આગળ જોવા મળશે. રેડી, તો બધા ફોટા છે અલગ અલગ ગ્રુપની અંદર તમને જોવા મળશે. અહીં આગળ આવશો, છે ઉપર કરશો, અહીંયા આગળ તમને નીચે ગ્રુપ દેખાડ્યું છે, જે આગળ તમને ત્રણ ઇમેજ આવી રહેશે, અલગ અલગ જે ઇફેક્ટ આવી રહેશે તે આ ગ્રુપની અંદર મળશે. તો ગ્રુપમાં જવાનું છે. ત્યાર પછી જે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં તમારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમને આવશો એટલે તમને જો અહીંયા એક ફોટો દેખાઈ રહ્યો છે અને એક આ ગ્રુપ દેખાઈ રહ્યો છે. આ જે ગ્રુપ છે નાનું થઈ ગયું છે, તમારે શું કરવાનું? આવી રીતે જો કોઈ ગ્રુપ કટ થતું હોય તો અહીંથી એન્ડમાં જે હોય આવી ગ્રુપ ઉપર ક્લિક કરી, આ જે એરો છે આ એરો ઉપર ક્લિક કરવાનું તો ગ્રુપ લંબાઈને આવે છે. રેડી, આ પ્રમાણે. રેડી, હવે જે ગ્રુપ છે આની અંદર તમારે ક્લિક કરી પાછું એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. એટલે પાછા તમને આગળ છે આ જે બે ફોટા દેખાઈ રહ્યા છે, આ બે ફોટા તમારે ચેન્જ કરવાના છે. તો ડાયરેક્ટ ફોટા પર ક્લિક કરી તમે ફોટાને ચેન્જ કરી શકશો. ત્યાર પછી અહીંયા જે બેકગ્રાઉન્ડમાં ફોટો તમને અહીંયા આગળ દેખાડે આના પર ક્લિક કરી બેકગ્રાઉન્ડવાળો ફોટો ચેન્જ કરી શકશો. રેડી, તો આ એક ગ્રુપનું આપણું થઈ ગયું. હવે પાછા તમે આગળ આવી જશો, તમારે આગળ જવાનું રહેશે. આ જે ગ્રુપ છે આપણે અહીંથી એડિટ કરી લીધું છે, આ જે ઇફેક્ટવાળું જે ગ્રુપ હતું ત્રણ ફોટાનું તે. ત્યાર પછી આગળ આવશો તમને પાછા બે અહીંયા આગળ ગ્રુપ જોવા મળશે, જ્યાં આ ફોટાની ઇફેક્ટ આવી રહી છે તે. તો આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરવાનું છે, તમને એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમને અલગ અલગ ગ્રુપ છે પાછા જોવા મળે છે, કેમ કે આજે ચાર ઇમેજ તમને અલગ અલગ ડિઝાઇનમાં દેખાય છે. તો ચાર ગ્રુપ તમને દેખાય, આ ચારેયની અંદર એક એક ઇમેજ જોવા મળશે. તો ગ્રુપમાં જવાનું છે, એડિટ ગ્રુપ છે એમાં જવાનું છે, અહીંયા આગળ તમને ફોટો જોવા મળશે. આ ફોટા પર ક્લિક કરી, રેડી, ખાલી ઉપરનો એક ફોટો સેન્ડ કરશો તો પણ ચાલશે. ખાલી ફોટા પર ક્લિક કરી ફોટાને સેન્ડ કરી લેવાનું છે. રેડી, આવી રીતે તમને જે ચાર ગ્રુપ છે ચારની અંદર અલગ અલગ ઇમેજ તમારે મૂકી દેવાનો છે, તેને એકવાર બેક દબી દેવાનું છે, એટલે એ ગ્રુપનું પણ કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. રેડી, ત્યાર પછી તમારે આગળ જવાનું છે. આ બે ગ્રુપ આપણે બનાવી લીધા છે. હવે છે આગળ આવી જઈશું. અહીંયા આગળ તમને આ જે ગ્રુપ દેખાય સૌથી લાસ્ટ વાળું એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે એડિટ ગ્રુપનું ઓપ્શન આવશે, એમાં જવાનું છે અને અહીંયા આગળ તમને એક ઇમેજ જોવા મળે છે. આ ઇમેજ ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી ફોટોને ચેન્જ કરી દેવાનું છે, એટલે તમારો વિડીયો બની જશે. રેડી, તો આટલા ફોટા તમારે બદલવાના છે, તમારો વિડીયો બની જશે. જબરદસ્ત ઇફેક્ટ છે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, વિડીયો સેવ થઈને આવે છે. તો આવી રીતે ડેઈલી નવા નવા વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. મળી જશે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.